ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો, એક બાજુ આ ઘૂઘરા તરવા છે, આટલા તરે, હજુ આટલા તરવાના બાકી છે અને હજુ તો થોડા ભરવાના બાકી છે. અને આટલા તરે છે ને આટલા તો બીજા લઈ ગયા પાર્લરે. તરવા છે દોઢેમ. આજ તો દહીંવડા વહેલા બનાવી દીધા. પહેલાં દહીંવડાનું તરી કાઢ્યું અને પછી ઘૂઘરાનું બનાવ્યું. અને ચટણીઓ જો બધી બનાવી દીધી, બતાવો. જો, ગ્રીન ચટણી, તીખી ચટણી, ઓબલી ચટણી હે ને ફ્રીજમાં મૂકી. જો, આ બે ચટણીઓ બનાવી. સાહેબ હવાર હવારમાં પાર્લરની કેટલી દોડાદોડ છે બધાને. પાર્લર માટે કેટલું દોડાદોડ કરીને ઠંડીના.
જો, એક વસ્તુ મેં જોયું કે સ્ટીલની આ બે અંગારી જ મૂકી હતી ને.
હા.
એલ્યુમિનિયમની તપેલી બરફ સારો થાય. આમાં જો આટલું પાણી હજુ હ.
ચમ કાલનો તો બરફ ના થયો?
એટલે જ કહું ને.
આજ બરફ ચમ ના થયો તાન દક્ષુ?
મને ઈચ્છા નહીં બરફની લઈ જવાની.
દક્ષુ, આજ બરફ જ ના થયો, નકર રોજ તો પહેલા કેટલો બધો બરફ થઈ જાય. દક્ષુ તૈયાર થઈ ગયો.
ફ્રીજ ઓછું કર્યું.
દક્ષુ તૈયાર થઈ ગયો. દક્ષુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દક્ષુભાઈ તૈયાર થઈ જાય નહીં? અને સાહેબ બરફને એવું તૈયાર કરીને આ બધું.
ફ્રીજ ઓછું થઈ ગયું ને, ઓછું કર્યું.
સાચી વાત, ફ્રીજ ઓછું કર્યું એટલે બે ઉપર કર્યો ને એટલે ફ્રીજ.
બે નહીં, એક ઉપર જ છે.
એક ઉપર કરી હતી તે કરી.
ચાંદનોય કર્યું.
ના ના, ટાઈમ ઉપર મેં કાલ કર્યું.
બસ.
કર્યું.
કાલ જ કર્યું તું, કીધું આ થતો નહીં ને, પણ મેં માર્કિંગ કર્યું દક્ષુ એલ્યુમિનિયમ.
હેડો, સાહેબને દક્ષુ ઉપડે. સ્વેટર પહેર્યું નહીં બેટા?
નહીં પડ્યું.
ધોવા લાયા હો તો.
રવિવારે.
હા, હેડો, જય શ્રી કૃષ્ણ. હજુ સાહેબ પાછા આવશે.
રાધે રાધે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. જો, સાહેબ તૈયાર થઈ ગયા દવાખાને જવા, નહીં સાહેબ?
દવાખાને જવા પહેલાં પાર્લરે જઈશ, સામાન આપી અને પછી કલોલ દવા લેવા જઈએ મગજની, અને પછી સીધો પાર્લરે જઈએ. પાર્લરે જઈ દક્ષુનંદ મોહનને ખાવા મોકલીને પછી હું ઘરે આવીશ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધા મિત્રોને
જય શ્રી કૃષ્ણ. સાહેબ હેડે દવાખાની, મગજની દવાનું ચાલે છે ને તે દવા લેવા જોઈએ સાહેબ. સાહેબ જ્યાં દવા લેવાનું, હજુ તો મારે જો 9:45 થયા તોય જો હજુ તો આ કપડાં પડ્યા છે, આ ખાટલા પડ્યા છે. જો, 9:45 વાગે હો.
જો પાર્લરનું બધું પતાવી દીધું અને આ રીએ જો હજુ તો પ્લેટફોર્મ સાફ કરું છું. હજુ તો આટલો વાસણ ઘસ્યો અને હજુ તો પ્લેટફોર્મ સાફ કરતી હતી ને સાહેબ જય શ્રી કૃષ્ણ બોલાય કહેવા બોલાય આ મને, એટલે પછી જય શ્રી કૃષ્ણ કહેવા જઈ હોય. હવે આ પ્લેટફોર્મ સાફ કરી દઉં, કચરા વાર દઉં ને ખાટલા લઈ લઉં ને હેડો પછી મળીએ. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજના દિવસની શરૂઆત થાય છે સવારે 10, 10:30. 10:30 નાહી ધોઈને તૈયાર, નાહી ધોઈશું, દીવાબત્તી કરી. હવે ઘરનું અડધું કામ કરીશું, અડધું બાકી છે. આજ સાહેબ બી મગજની દવા લેવા જ્યાં, તમે જોઈ જશે સવારે વહેલા કે સવારથી ત્યાં અત્યાર સુધીમાં મારે કેટલું કામ હોય છે એ બધું તમે જોઈ જ લીધું. હવે નહીં લીધું, સાહેબ દવા લેવા જ્યાં. મોહન આજ તો ઘણું સારું છે, એટલે આજ તો મોહન હાજર થઈ જાય એટલે બસ બસ અમારે મોહનની જ ચિંતા હોય. એ મોદો હોય એટલે અમારે બહુ દોડાદોડ થઈ જાય. એટલે આજ તો મોહન તો હાજર થઈ જાય એટલે હવે ચિંતા નહીં. અને હવે તો ઘરનું કામ છે એ કરી દઈએ, થોડું ઘણું કરવાનું છે, થોડું ઘણું કરી દીધું છે. એક બાજુ મશીનના કપડાં ધોવા છીએ અને નાઈને દીવાબત્તી કરી દીધી મેં. અને સાહેબ આવશે આપણે બપોરે છોકરાને બધા ખાવા પીવા, એટલે પહેલાં કામ કરી દઈએ ને પછી રસોઈ કરી દઈએ. આજ તો ચોકે ધોવાનું એટલે ચોકે ધોઈ કાઢીએ અને બધું કમ્પ્લીટ કરી દઈએ. ચલો કામ કરીને મળીએ. પેલા બે આવી ગયો વાતો કરતા કરતા, વાતો કરતા કરતા આવી. આવો આવો.
શહેનશાહ.
અને પેલા
ભારત માતા કી જય.
પેલા કુંવર એ સીધા રસોડામાં.
ખાવા બનાવ્યું નહીં હજુ? જલ્દી કરો ખાવાનું.
ભારત માતા કી
નો જય.
બધા ભારત માતા કી ચમ આજ ભારત માતા આવી?
ભારત માતા કી જય.
પાણી પી દે છે પછી બોલજે.
પોણી ના ઢોળતા બેટા, મેં પોતું કર્યું. હા ભગવાન, મસ્તી ચાલુ જ રહે નહીં મોહન તમારી બેના. પોણી તો લાવે નહીં, એમનેમ ગળી જાય.
હા.
હાય હાય, હું જોઉં તું જે રીતે ગળો હેડ, એમનેમ જે રીતે ગળો પાણી વગર. મોહન અમારે ડાયો હજો, પાણી વગર ગોળી ગળી જશો. રાહ જોઈ રહી મૂક, આ છોકરો ચાળો ગળો પાણી વગર ગળતો છે. જો મને ગોળી બનાવે, પાણી વગર ગળાતી છે. હા, જો સાહેબ મોહન દવા ગળે છે હો. તમે માનતા નતા ને કાલ દવા નહીં ગળતે એવું.
તને તે હંગાત કરતી હતી. હા રે, thank you મોહન, દવા ગળીએ બધા. હાજો થઈ જાય ને તું જલ્દી. પોતનાના પોચ કેટલા, 5:30, 5:45 થઈ ગયા. આ તો ઉઠવામાં ઉઠવામાં મારે તો બહુ મોડું થઈ ગયું. એટલે 5:30 એમના ભાઈબંધ આવ્યા ને સાહેબના, તાણે તો અમને ઉઠાડ્યા અને પછી ઉઠીને ચા બનાવીને ચા પીધીને એવું બધું કર્યું. અને હવે કપડાને એવું લીધું, કપડાં મૂકી દીધા. હજુ તો વાળવાના તો બાકી જ છે, પછી વાળી દઈએ. અને મોહન દવા નહીં પીતો એટલે મોહનને તમારા સાહેબ કહેતા હતા કે અત્યારે વિડીયો ઉતારી દેવાનો, એટલે તાર નજર સામે વિડીયો ઉતારેલો હોય ને તો એ થઈ જાય ને તો એને મટી જાય ને દવા પીવે તો. તમે મોહનને કહેતા હતા કે તાર વિડીયો ઉતારીને મને મોકલવાનો, એટલે વિડીયો ઉતારે મોહનનો. પછી દવા ના પીવે તો મટે નહીં, એટલે તમો સાહેબે મને વિડીયો ઉતારવાનો કહ્યો હતો. એટલે આ તો મોહનનો દવા પીતો વિડીયો ઉતાર્યો, જોજો તમે. દવા ના પીવે તો મટે જ એ રીતે, એટલે તમે દવા પીવાનું કહ્યું હતું. એટલે મૂડ નહીં, ઊંઘીને ઉઠીને એટલે બરાબર મૂડ નહીં. હમણાં મૂડ આવે એટલે પછી હરખી વાત કરું. નો ટાઈમ થઈ ગયો છે. આજ આપણી રસોઈ કમ્પ્લીટ તૈયાર કરી દીધી છે મેં, પણ રોજ રોજ રસોઈ નહીં બતાવું, કારણ કે તમે કંટાળો રસોઈથી અને હું પણ તમને બતાવી બતાવીને કંટાળું. તમે કહેશે રોજ એના શું રસોઈ, ખીચડી શાક ને એવું બતાવો, એટલે આજ તો રસોઈ નહીં બતાવું, એટલે માફ કરજો. અને કશું નહીં, હવે બીજું તો શું, હવે 8:30 થઈ, હવે પેલા બધા આવતા જશે. રસોઈ કમ્પ્લીટ કરી દીધી છે. હવે 8:30 વાગ્યા છે. ચલો લાઇટ બંધ કરી દઈએ. અને હવે બેહીએ, રાહ જોઈએ એ બધાની. રાહ જોવામાં જ મારે તો ટાઈમ જાય. અને પછી આવશે એટલે એ બધા આવીને એ પછી ખાવાનું, પછી ચટણીઓ બનાવવાની, વાસણ ઘસવાના, કચરા પોતું, એટલે મારે 10, 10:30, 11 તો હાચા, 10:30 તો હાચા જ થઈ જાય રોજ. એટલે એટલા વાગી છે. ચલો હવે રાહ જોઈએ તાણ, બીજું શું કરીએ હવે. અમારા મોહનકુમાર રાતના કેટલા વાગ્યા? 10:20. અને અમારા મોહનભાઈ શું કરે છે? મોહનભાઈ જો ઓબલીની ચટણી માટે ઓબલી ગળી છે રાતના. મોહન, બહુ દુઃખ ને જીવનમાં. અને આ જો આટલો ગજ્યો, આ પ્લેટફોર્મ સાફ કરી, હજુ તો ઉકાળવાની તો હ મોહન, આ ઉકળશે એટલે કેટલા વાગશી? મારે કેટલા વાગશી મોહન?
અને પેલા બે તો જો, હજુ મારે પોતું બાકી છે હો. ઉકળવા મૂકીને પછી પોતું કરવાનું. હજુ પેલા બે તો જો છે ઊંઘ્યા ગયો. જો આ બે તો જો, આ સાહેબને તો દવા લઈને આવ્યા ને પછી. દક્ષુ.
ઊંઘ આવી.
ઊંઘાય તો ઊંઘી જાઓ. ઠંડી લાગે તો પંખો ચાલુ જો.
નહીં લાગતી ઠંડી.
અને આ તો જો રાતના 10:45 થઈ જાય બોલો. હજુ તો ચટણી ઉકળવા મૂકી. એક બાજુ ચટણી ઉકળવા જો. હજુ તો હાલ ગળી મોહને ગળી તૈયાર કરી, પછી મેં મસાલો કર્યો બધો અને ઉકળવા મૂકીને આટલો વાસણ ઘસે મેં પ્લેટફોર્મ સાફ કર્યું. ખાઈને બધા વાસણ ઘસ્યા, પ્લેટફોર્મ સાફ કર્યું, કચરો વાળે પોતું કર્યું. અને હવે આમલીની ચટણી ઉકળવા મૂકી છે. રાતના 10:45 થયા. હજુ તો બોલો કોમ નહીં પત્યું. હજુ તો કેટલા ઉપર છે એટલે 11 વાગશે. કહેવાય કે બહેરો ઘેરના ઘેર હું કરી, બહેરો આ કરી ઘેરના ઘેર. પછી હેડો. મોહન તો ઊંઘ્યો છે. મોહન ઊંઘ્યો છે. ઊંઘ્યો ઊંઘ્યો મોબાઈલ જેવો મોહન. એ વળી હાજો થઈ ગયો આજ. નકર એ બીમાર હતા ભાઈ, પણ હવે હાજા થઈ ગયા એટલે સારું. નકર મારે એકલે કેટલી તકલીફ પડે. જો ચટણી તો હજુ તો ઉકળી નહીં હો. હજુ તો હવે શરૂઆત કરીએ. હજુ જો ગોળ અંદર હા છે ને ગોળ, હજુ તો ગોળ ઓગળ્યો નહીં. હજુ તો હવે મસાલા બધા કરે પણ ઉકળી નહીં. ઉકળશે બરાબરની, ઉકળવા દેવી પડે, ઉકળે તાણે હરખી થાય ને. જો દક્ષુભાઈ તો કોક એમ પપ્પાની દવા ભૂલી જતો ને તે પાછો રાતે 10:30 10:45 દવા લેવા જતો, પાછો દવા લઈને આવ્યો દક્ષુભાઈ.
ઠંડીનો મરી ગયો.
ઠંડીનો મરી ગયો. હજુ તો મારે ચાણ પતશે બેટા, હજુ જે 10:45 વાગ્યા.
પતશે પતશે.
અને સવારે 5 વાગે તો ચાલુ નહીં દક્ષુ આરીએ.
ભગવાન હવનું ભલું કરશે.
હા,
ખાલી એટલી પ્રાર્થના કરે, શરૂઆત આપણાથી થાય.
હા, બેઠી કરશે માતાજી નહીં કરે. મંદિરમાં બેઠી એ બધું જોવો જ છે. પછી તાણ હેડો. તો ઠંડી લાગી બેટા? સારું, બહાર જઈને આવી એક્ટિવા ઉપર એટલે મોહન તાળું વાંકવા જ્યો.
હમ.
હેડો હોઈ જા તમે, હું ચટણી ઉકાળો. હે મોહન, બહાર લાઇટ બાઇટ કોણ બંધ કરશે? કેટલા રૂપિયા બિલ આવી છે?
જો અંધારું કરી દીધું કહ્યું ને એટલે. હવે હુઈ જા તારે હેડો, મોબાઈલ મોબાઈલ મૂકીને. તને તાવ આવ્યો ને એટલે એવો હુઈ જો હેડો. હો, મોબાઈલ નહીં જોવાનો, ઊંઘી જો હેડો. પેલા બે ઊંઘી ગયા અને હું એકલી ઓટા ફેરા મારું છું. મારી ચટણી ઉકળે છે, મારી ચટણી હજુ ઉકળે છે. જુઓ, હજુ ચટણી તો ઉકળવાની ચાલુ છે. ગેસ ધીમો કર્યો એટલે, જો ગેસ વધારે એટલે ઉકળીને, ગેસ ધીમો કરીને જઈતી એટલે. હજુ તો ગોળ ઓગળ્યો નહીં, હજુ જો ગોળ છે. ચટણી તો ઉકળ્યા કરશે. હવે આપણે તો હવે ઉકળી જાય એટલે ઊંઘી જઈશું. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે, નવી ખુશહાલી સાથે. ચલો, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.